નવો પક્ષ રચવો,
હમ
ગોપાલને આપણામાં ભેળવી દેવો કે આપણે ગોપાલમાં ભળી જવું, કે ગોપાલને નવો પક્ષ રચવાનું કેવું?
ઓકે.
કોંગ્રેસના હાઈકમાન્ડમાં બુદ્ધિનો છાંટો ન હોય તો આપણે કાંઈ ખુવાર થવાની જરૂર નથી. બધાને ખૂંચે છે શું?
હમ યસ યસ.
ઈ ખૂંચે છે ઈ સાવરણો. ઈ ટોપી પહેરી હોય ને હાથમાં હાવેણો લઈને જયેશ રાદડિયા કે કોઈ મને મત આપો, કેવું ભૂંડું લાગે.
જી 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 જી.
આ વખતે ગુજરાતીમાં કહી દે, બોલો બતાવવું છે કે બતાવવું છે?
હમ
હું વાત નહીં, એક વાત, જો તમારે પાટીદારને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ બનાવવા ન હોય તો આપણે નથી રમવું.
જી.
રાહુલ ગાંધી અહીંયા બોલે કાંઈક, દિલ્હીમાં એનું કઈ ઉપજતું નથી, એનું પોતાનું જો ને એ ફાકા ફોતાની કરે છે.
હમ
ભીખુદાન ગઢવીને ડાયરામાં લઈ આવો ને ભીખુદાન પેલા જગદીશભાઈ રજૂ કરશે, પછી કૃપાલસિંહ રજૂ કરશે, પછી છગનભાઈ, મગનભાઈ. હવે સોરી હો ભાઈ, આજે સમય ન મળ્યો, ભીખુદાનભાઈને સાંભળવાનો લાવો ન મળ્યો, તો પાગલ છે તો માથાકૂટ ન થાય.
જી.
હારે છે એ કોંગ્રેસને કારણે હારે, બાકી હારવાનું કોઈ મટીરિયલ એની પાસે નથી. પાટીદારના નેતાઓ એવા છે, એને કોઈ પક્ષના બેનરની જરૂર નથી. કોંગ્રેસના બેનર કરતા પાટીદાર પોતે એવા વજનદાર માણસો છે કે એ વ્યક્તિગત રીતે પણ જીતી શકે. જેમ હહરા આમ બોલાય નહીં એમ નહીં, હવે મોઢા મોઢ આમ ખુલે આમ મોઢા મોઢ કહી દેવું છે, રાહુલ ગાંધી હોય કે મુકુલ વાસનિક હોય, એમાં ક્યાં લગ્ન કરી લીધા કે આઈને જ રહેવું એમ.
હમ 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 ગુજરાતમાં તાજેતરમાં યોજાયેલી કડી અને visavadar વિધાનસભાની ચૂંટણીના પરિણામ બાદ ગુજરાતની રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક ઉલટફેર જોવા મળી રહી છે અને ત્યારબાદ ગુજરાતમાં કોંગ્રેસની હાલત જોઈએ તો કોંગ્રેસે બંને બેઠકો પર ખૂબ કહી શકાય કે ખૂબ કારમી હાર થઈ અને ત્યારબાદ કોંગ્રેસના પ્રમુખ પદેથી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું અને ત્યારે આ પદની જવાબદારી હવે કોને સોંપવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન છે અને રાજકીય વર્તુળોમાં પણ આ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે કોંગ્રેસના પાટીદારના નેતાઓએ છે તે હવે બાયો ચડાવી છે અને પાટણમાં આવનારા સમયમાં મહાસંમેલનની વાત છે તથા રાહુલ ગાંધીને સીધી મળવાની વાત છે અને પાટીદાર સમાજના કોઈ નેતા છે તેને આગેવાન બનાવવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે અને ગુજરાતભરમાં હાલ આ મુદ્દાની ચર્ચા થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર. ઠંડુ કરતો બાળક વધારે.
સર, જે રીતે આપણે જોઈએ તો ભાજપ પ્રદેશ પ્રમુખની એક બાજુ ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે Congress પ્રદેશ પ્રમુખને લઈને હવે પાટીદાર સમાજ છે તે મેદાને આવ્યો છે. પાટીદાર સમાજના નેતાઓ છે તે હવે બાયો ચડાવતા જોવા મળી રહ્યા છે. સર, કઈ રીતે જુઓ છો?
જુઓ, શા માટે મેદાને ન આવે?
યસ.
અત્યાર સુધી કોંગ્રેસે ભલે સત્તા ન મેળવી પણ 30 વર્ષથી એનું અસ્તિત્વ ટકાવી રાખ્યું, એમાં પાટીદાર સમાજનો ભોગ લીધો એમ કે તો હાલે, અથવા તો સૌથી મોટું યોગદાન છે એમ કે તો ચાલે.
હમ જી.
પાટીદારના નેતાઓ એવા છે, એને કોઈ પક્ષના બેનરની જરૂર નથી. કોંગ્રેસના બેનર કરતા પાટીદાર પોતે એવા વજનદાર માણસો છે કે એ વ્યક્તિગત રીતે પણ જીતી શકે.
તમે virji thummer કયો, લલિત કગથરા કયો, કિરીટ પટેલ કયો, પંકજ પટેલ કયો, જેનીબેન ઠુમર કયો, પ્રભાત દુધાત કયો, આ બધા એવા નામો છે કે એ હારે છે એ કોંગ્રેસને કારણે હારે, બાકી હારવાનું કોઈ મટીરિયલ એની પાસે નથી.
જી હમ જી હમ જી યસ.
પાટીદાર સમાજ ધંધા, વેપાર, કારખાના ઇત્યાદિ કરનારો સમાજ છે, એને સરકારની વિરુદ્ધ જાવું પોસાય નહીં, એટલે એ પાટીદારના નેતાઓને મત નથી આપતા અને ભારતીય જનતા પાર્ટીના જે પાટીદાર નેતા છે એને મત આપે છે.
હમ હમ
એનું કારણ શું છે કે એને સત્તાની વિરુદ્ધમાં બહુ રહેવું પોસાય નહીં.
જી હમ
ધંધો કરવો હોય તો પાણીમાં રહીને મગર હારે વેર કોણ કરે?
હમ
કોંગ્રેસનો મેળ પડતો નથી.
યસ.
ક્યારે અત્યારે અત્યાર સુધીમાં 40 જેટલા પ્રમુખ બની ગયા છે, પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના અત્યાર સુધીમાં 40.
હમ
એ 40 માંથી 7 પાટીદારને બાદ કરો તો બાકી બધા જ SC, ST, OP, OBC, minority, દલિત વગેરે વગેરે.
જી હમ
તો તમે કલ્પના કરો કે જેની 2-2.5 કરોડની જનસંખ્યા હોય એ લોકોએ વિરહમાં કેટલું જીવવું?
હમ જી
પાટીદાર સમાજમાં જે લોકો 30 વર્ષની ઉંમરે કોંગ્રેસમાં જોઈન્ટ થયા હોય કૃપાલસિંહ, હવે ક્યાં 30 વર્ષ ને 30 વર્ષથી તો એ રાજકીય વનવાસમાં છે.
જી
એટલે જે 30 વર્ષે કોંગ્રેસમાં જોડાણો હોય એ 60 વર્ષનો થાય ત્યાં સુધી વિરોધ પક્ષમાં જ રહે.
હમ
તો કોણ મરી જાય પક્ષ આટલું? પક્ષ ક્યાં એવડું મોટી કોઈ જ્ઞાત છે કે કોઈ સમાજ છે કે કોઈ બીજું કશું છે?
હમ જી હમ
કોઈ શું કામ એની ઉપર એટલી બધી શહીદી વહોરી લે, સમજી લ્યો.
હમ
એટલે પાટીદાર લોકોની ગઈકાલે ચંચળ પાર્ટી પ્લોટ અમદાવાદમાં બેઠક મળી હતી. એમાં 41 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું.
હમ
પરેશ ધાનાણી અને સિદ્ધાર્થ પટેલને બાદ કરો, બે વ્યક્તિગત કારણોસર નહોતા હાજર રહ્યા.
જી
બાકી 39 લોકો હાજર રહ્યા હતા અને બધાએ મનોમંથન કર્યું કે આપણે હવે ક્યાં સુધી સહન કરવું.
હમ હમ જી
આ મનોમંથન પણ એટલા માટે છે.
હમ
હવે એક visavadar માં નવી કૂપણ ફૂટી છે,
હમ
બેહવાની ડાળ ન્યા નીકળી છે.
હમ
અત્યાર સુધી જેટલો થર્ડ ફોર્સ થયો ગુજરાતમાં એ હરેગવાની ડાળ જેવો હતો, બટકણો.
જી હમ
આ લોકોને હાગ એટલે સાગ એટલે સીસમ સાગ, એની ડાળ જોતી હતી, તૂટે નહીં.
જી હમ
પડી પટોળે ભાત ફાટે પણ ફીટે.
આટે પણ ફીટે નહીં. હમ
એવું પેલી વખત બન્યું visavadar માં. આખી કાયનાત ઉતરી પડી તો એક અકેલા સબ પે ભારી પડ ગયા.
હમ
એટલે આ લોકો એમ કે છે કે ગોપાલની હારે આપણે ભવિષ્યમાં જે ગઠબંધન કરવું હોય તે
હમ જી.
એ હું તમને બીજા પાર્ટમાં કહું, એક નવું જ સમીકરણ આવી રહ્યું છે અથવા તો આવશે.
હમ જી.
પણ અત્યારે આ લોકોએ કીધું કે પેલા હવે માથું ઊંચું કરો,
હમ હમ
હવે ભીખ માગવાની, ખોળા પાથરવાની, આજીજી કરવાની, અરજી કરવાની, કાકલુદી કરવાનો જમાનો ગયો.
હમ
કોંગ્રેસના હાઈકમાન્ડમાં બુદ્ધિનો છાંટો ન હોય તો આપણે કાંઈ ખુવાર થવાની જરૂર નથી.
જી.
જેને રાજીવ ગાંધીનું નેતૃત્વ કરીને મંજીરા વગાડવા હોય અને પોતાની બેઠક જ જાળવી રાખવી હોય અથવા પોતાનો હોદ્દો જાળવી રાખવો હોય એ એને મુબારક.
હમ
પણ જે ધારાસભ્ય કક્ષાના લોકો લલિત કગથરા, પ્રભાત દુધાત, મેં હમણાં નામ આપ્યા કે પંકજ પટેલ હોય, કિરણ પટેલ હોય, રવજીભાઈ આપણા virji thummer હોય, પરેશ ધાનાણી હોય, અરે યાર આ કઈ કમ નથી સાહેબ, એ બધા મંજે હુએ ખેલાડી હે.
હમ હમ જી.
હવે એ ક્યાં સુધી આમનામ વનવાસ ભોગવા કરે કારણ વગરના?
હમ
એટલે એ લોકોએ નક્કી કર્યું કે એક તો પાટીદારના નામે જ Congress, આમ તમે જુઓ તો કાવડિયાથી માંડીને બધી રીતે અત્યારે જો તેમાં યોગદાન તો મોટા ભાગનું પાટીદારનું છે,
હમ
તો અમારે એમ કે ક્યાં સુધી સહન કરવું? એટલે એ મુકુલ વાસનિક એના જે પ્રભારી છે મહાસચિવ, એને મળવાના છે, એમ કહે કે રાહુલ ગાંધીનો મળવાનો સમય આપો.
જી. હમ જી.
હવે રાહુલ ગાંધીને મળી ન્યા કાંઈ કાંદો કાઢી લેવાનો નથી. રાહુલ ગાંધી અહીંયા બોલે કાંઈક, દિલ્હીમાં એનું કઈ ઉપજતું નથી, એનું પોતાનું જો ને એ ફાંકા ફોતાની કરે છે, એટલે એનું કઈ આવે એમ નથી.
હમ હમ
પણ હવે અટાણે છે ડુંડું, તો એને તો મળવું તો પડે ને, એટલે એને મળશે ને.
જી.
આ લોકો આ વખતે ફાયર બ્રાન્ડ, આ વખતે ગુજરાતીમાં કહી દે, બોલો બતાવવું છે કે બતાવવું છે?
હમ
હું વાત નહીં, એક વાત, જો તમારે પાટીદારને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ બનાવવા ન હોય તો આપણે નથી રમવું.
જી. ઓકે.
આ ગુજરાતી હો વાતની એક વાત, તો અમારે કઈ હેરાન થવાની જરૂર નથી, તમે જાણો ને તમારું કામ જાણે.
હમ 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 હમ
આ પહેલો મુદ્દો છે. અને What next, એના પછી શું ઈ તમને કહું.
જી. યસ. હમ જી.
એક વાત મેં ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના, પાસના અને અત્યારે પાટીદાર જે કોંગ્રેસના પાટીદાર છે એના એ બધાની જોડે મેં જે શીર્ષ નેતૃત્વ કહી શકાય એવા લોકો હારે જે મેં વાત કરી, એમાં એક વાત દરેક જગ્યાએથી જાણવા મળી કે બધાને ખૂંચે છે શું?
હમ જી. હમ હમ યસ.
ઈ ખૂંચે છે ઈ સાવરણો.
યસ. હમ હમ હમ
આમ આદમી પાર્ટીનું જે પ્રતીક છે, ચૂંટણી સિમ્બોલ છે સાવરણો, એ સાવરણો કોઈને ગળે ઉતરતો નથી.
જી. હમ હમ હમ
હો વાતની એક તમે કલ્પના કરો, આગળ તમે કહેશો, તમે બે ઘડી માની લો કે જયેશ રાદડિયા ધારો કે આમ આદમીમાં ઈ જોડાઈ જાય, તો તમે એક સીન આમ ઇમેજ કરો પોતાની જાતને કે ઈ ટોપી પહેરી હોય ને હાથમાં હાવેણો લઈને જયેશ રાદડિયા કે કોઈ દી મને મત આપો, કેવું ભૂંડું લાગે.
હમ હમ જી જી. જી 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 જી.
તમે જુઓ, આપણા તમારા મારા જન્મદિવસ હોય કે ગમે તે કાર્યક્રમ હોય, આપણે ગમે એ માણસને પુષ્પગુચ્છ ભેટ આપીએ. ક્યાંય હારામાં હારો હાવેણો હોય, સાંભળો ભેટ આપ્યો, હાવેણો કે હાવેણી ભેટ અપાય, ભલે ની ગમે એવું હોય.
જી હમ હમ
એટલે જો પાટીદારોનું Congress કઈ નહીં કરે ઉદ્ધાર, તો એક બીજો જે તમે કહો ને મિટિંગ મળવાની છે, મિટિંગ બુદ્ધિપૂર્વકની છે.
હમ
મિટિંગમાં એવું નક્કી થશે કે હવે આપણે શું કરવું,
યસ
નવો પક્ષ રચવો,
હમ
ગોપાલને આપણામાં ભેળવી દેવો કે આપણે ગોપાલમાં ભળી જવું, કે ગોપાલને નવો પક્ષ રચવાનું કેવું?
ઓકે
કારણ કે અત્યારે જે visavadar માં જીતા એ ગોપાલભાઈ જીતા છે, આમ આદમી પાર્ટી નહીં.
રાઈટ.
ગઈ આવતીકાલે તમે ચૂંટણી કરાવો, આમ જ આદમી પાર્ટી કેજરીવાલને ઉભા રાખો અને ભારતીય જનતા પાર્ટીમાંથી ગમે છગન મગન ઉભા રાખો, હરામ બરોબર જીતે તો જાઓ લખી રાખો.
હમ હમ
શરત એક, ગોપાલે નીકળવું ન જોઈએ પ્રચાર માટે.
જી
તો ભલે આખી કાયનાત ઉતરે આમ આદમી પાર્ટીની, નહીં જીતે. એ જ visavadar માં લ્યો, જ્યાં ભારતીય જનતા પાર્ટી સામે ભયંકર રોષ છે, તો પણ તમને કહો કે ગોપાલ હતો એટલે જીતા છે, બીજું કોઈ નહીં.
હમ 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 જી
એટલે હવે આ પાટીદાર સમાજ હોય કે બીજા બધા, જુઓ, ભારતીય જનતા પાર્ટી, Congress, આમ આદમી પાર્ટી, અપક્ષ, સામાજિક, ધાર્મિક નેતાઓ, સક્રિય, સક્ષમ, ઈચ્છુક અને આકાંક્ષી, આ બધા જ લોકો જે છે હવે રાજનીતિ જુદા તરહમાં આવી ગઈ છે, સમજી ગયો.
હમ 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 હમ
હવે ઈ વાત ભૂલી જાઓ કે કોઈ પક્ષની ટિકિટ મળે પક્ષને કારણે તમે જીતી જાઓ, બધો હવે ડખો પૂરો થવામાં છે.
હમ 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 હમ
ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં પેલા તો એ સક્ષમ માણસ હોય, લોકો એની ઉપર ઓવારી જાય એમ છે.
જી
તમે મહેન્દ્ર મસરૂનું નામ તો સાંભળ્યું જ છે,
હમ
જુનાગઢ, એને ક્યાં પક્ષની પડી, અપક્ષે જીતતા હતા, લોકો ખભે બેસાડી ફોર્મ ભરાવા લઈ જતા હતા અને પૈસા પોતે આપતા હતા ફોર્મ ભરવાના.
યસ યસ હમ જી
અમરીશ ડેર રાજુલા પંથકમાં, તમે વિચાર કરો, એટલો બધો લોકપ્રિય છે જેની કોઈ સીમા નહીં.
હમ યસ
તો જે લોકો અત્યારે હવે એ પાછા મેઇન સ્ટ્રીમ મીડિયામાં તો નથી, એટલે કે મેઇન સ્ટ્રીમ politics માં તો નથી, એને કોઈ સત્તા તો મળી નથી.
હમ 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 હમ
ઠીક છે, નાના મોટા કોઈ બોર્ડ નિગમ જેવું સમથિંગ આપ્યું હોય સમજ્યા આવે.
હમ
એટલે આ બધા જેટલા લોકો જે સક્ષમ લોકો છે, ગુજરાતને નેતૃત્વ પૂરું પાડી શકે તેવા લોકો છે અને પાછા ધરાયેલા છે, ભૂખા ડાહ નથી.
હમ હમ હમ
ભગવાનની દયા છે, 5 રૂપિયા છે હવની પાસે.
હમ
હવે ભૂખ જે ગુજરાતમાં જાગી છે, પૈસાની ભૂખ હવે મારા ખ્યાલથી ભૂતકાળ થતો જાય છે. એટલે બધા કઈ ગાંધીવાદી છે એમ નથી કહેતા, પણ પૈસા હવે ગૌણ વસ્તુ થઈ ગઈ, સમજી લ્યો.
જી હમ
હવે બધાને શું છે કે માંડ આપણને આટલી ઇજ્જત શોહરત આ બધી મીડિયાથી માંડીને બાકી બધા સામાજિક ફંક્શનોમાં એટલી શોહરત મળી છે, દરેકને એમ છે કે કફન જે છે ઇજ્જતનું કફન ઓઢીને જાવ તોય ઘણું છે.
હમ હમ હમ
ભીખુદાન ગઢવી કે છે એમ. હવે કોઈને એમ છે કે ભાઈ આપણે, કારણ કે 100 વર્ષની આયુષ્ય છે, કોઈ અજરા અમર છે નહીં, તો ભલામણ આ બધા લોકો જેના મેં નામ લીધા એ 50-60 ને આળે ગાળે તો રમે છે, 40-50-60 ને આળે ગાળે, અને 20 વર્ષ સક્રિય રહી શકશે, પછી તો ખાટલે મોટી ખોટ જેવું છે. તો દરેકમાંથી કોઈ શું કામ ન વિચારે કે ઈશ્વરે આપણને આટલી બધી સંપત્તિ આપી છે, ગેમ who can cook ગમે એમ આપી હોય, તો હવે આપણે આપણું નામ રોશન કરીને શું કામ ન જાવું? એટલે Congress હવે એને કહેશે કે તમારે બોલો કરવું છે, ન કરવું તો ગોળ્યું. જેટલા લોકો વ્યક્તિગત રીતે પણ જીતે એવી સંભાવના વાળા જે છે એ બધાને ભેગા ભવિષ્યમાં, હજી તો આમ 2026 બહુ લાંબુ છે, એટલે કાલ સવારે કોઈ એમ ન કે આ ઓલા જેવું થશે, ત્રીજો મોરચો હાલતો નથી ફાલતો નથી. આ બજારમાં જે વાત છે એ હું તમને કરું છું કે હવે લોકો એમ કે છે કે આપણે પક્ષની લાજ કાઢવી નથી, વહુવારુની જેમ હહરા આમ બોલાય નહીં એમ નહીં, હવે મોઢા મોઢ આમ ખુલે આમ મોઢા મોઢ કહી દેવું છે, રાહુલ ગાંધી હોય કે મુકુલ વાસનિક હોય કે અર્જુન આપણે ભાઈ મલ્લિકાર્જુન ખડગે હોય કે ભાઈ અમારું બોલો, હું હવે તમારો શું વિચાર છે, કઈ મેળ કરે એમ છે કે અમારે અમારી રીતે લડી લેવું પડશે એમ.
જી જી જી
કારણ કે કોંગ્રેસની તો કોઈ વેલ્યુ તો છે નહીં, શેની તમારે લાજ કાઢવાની, શેની મર્યાદા? કોઈ કુટુંબ છે કે કોઈ નાચ છે કે ભાઈ નાચની વિરુદ્ધમાં ન જવાય? તો પક્ષ છે, તો પક્ષ ગોળ્યો, હવે એમાં શું ફેર પડે? હું આજે આ પેપરમાં છું, કાલ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હું, તો શું ફેર પડે એમાં? હું એમાં ક્યાં લગ્ન કરી લીધા કે આઈને અહીં જ રહેવું એમ? તમારો ઈરાદો સાફ હોવો જોઈએ કે જ્યાં પણ તમે બેસો તમે સમાજનું ભલું કરવા માટે છો, શક્ય હોય એટલું આપણું પણ ખરું, પણ પ્લસ સમાજનું બે. આપણે કે ગાંધીવાદી છે એવી વાત નથી કરતા, મને 5 રૂપિયા વધુ મળે હું ત્યાં જાઉં, પણ મૂળ આશય 5 રૂપિયા ન હોવો જોઈએ, મૂળ આશય હોવો જોઈએ 5 વધુ લોકોને મદદ થઈ શકે એવો. એ રૂપિયા મળે એ જુદી વાત છે, સમજી લ્યો. એટલે હવે જે ભાજપમાં અસંતુષ્ટો હોય, હાસ્યમાં ધકેલાયેલા હોય, જે બિલકુલ વફાદાર લોકો હોય, જૂથવાદનો ભોગ બનેલા હોય, એવા ભાજપી, એવા કોંગ્રેસી, એવા અપક્ષો, એવા સમાજવાદી એટલે કે સોશિયલ વર્કર અને એવા એક્ટિવિસ્ટ અને એવા ધાર્મિક જીવનમાં જીવતા હોય એવા કલાકારો, એવા ટેકનોક્રેટ્સ, એવા બધા સ્પોર્ટ્સમેન, આ બધા જ શ્રેષ્ઠીઓ જેને કહેવાય, સર્વ ક્ષેત્રના શ્રેષ્ઠી લોકો જે છે એ લોકો ભેગા થઈને મનોમંથન કરશે. કારણ કે લોકોએ એ વાત હવે સાબિત કરી દીધી visavadar માં કે તમે સારા હો તે જ બસ છે, ભલે આખી કાયનાત ઉતરી પડે બીજાને જીતાડવા, સારા લોકોએ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, લોકો મત આપે છે. ગોપાલ ઈટાલિયા તો એક એકલા સબ પે ભારી હો ગયા.
યસ.
એટલે હવે જે સારા આવા જે લોકો છે, વ્યક્તિગત ગોપાલ જેવી વાત કરું છું, એવા જે લોકો છે એ હવે શું કામ કોઈ પક્ષમાં રહીને વનવાસ ભોગવે કારણ વગરનો? અને વનવાસમાં નુકસાન કોને છે? એ ઉમેદવારને તો છે જ, સમજી લ્યો, એની પેઢીને. સૌથી વધુ નુકસાન તો રાષ્ટ્રને અને રાજ્યને પણ છે ને.
તમે તેંડુલકરને 11મો ખેલાડી રાખો તો હું તમારી ટીમને, તેંડુલકરને તો નુકસાન સમજ્યા, દેશને નુકસાન નહીં.
જી યસ યસ
તમે એને 11મો ખેલાડી ભીખુદાન ગઢવીને ડાયરામાં લઈ આવો ને, ભીખુદાન પેલા જગદીશભાઈ રજૂ કરશે, પછી કૃપાલસિંહ રજૂ કરશે, પછી છગનભાઈ, મગનભાઈ, હવે સોરી હો ભાઈ આજે સમય ન મળ્યો, ભીખુદાનભાઈને સાંભળવાનો લાવો ન મળ્યો, તો પાગલ છે તો માથાકૂટ ન થાય.
જી જી રાઈટ.
એટલે તમે જે મેઇન ખેલાડીઓ જે છે એ હવે હાસ્યમાં શું કામ રે, મને તો ઈ થાય, ઈ રાજ્યને નુકસાન છે.
હમ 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 હમ
લલિત કગથરા આટલા પાકટ વયે તમે વિચાર કરો, એનામાં એની તમે વિચાર કરો, એ માણસ ધારો કે અત્યારે ક્યાંક પણ પ્રધાનમંડળમાં કે શાસક પક્ષમાં હોય તો કેટલો ઉપયોગી થઈ શકે એમ છે.
હમ
virji thummer કેટલા ઉપયોગી થઈ શકે એમ છે, પંકજ પટેલ કેટલા ઉપયોગી, કિરણ પટેલ કેટલા ઉપયોગી થઈ શકે એમ છે, રેશમાબેન કેટલા ઉપયોગી થઈ એમ છે, જેનીબેન ઠુમર કેટલા ઉપયોગી થઈ શકે એમ છે.
હમ
તમે કલ્પના ન કરો કઈ આ લોકોએ કઈ ધોળા કઈ તડકે ઉભા રાખીને ધોળાના વાળ નથી કર્યા, એ જમાનાના ખાધેલ લોકો છે.
જી હમ જી
પણ હવે કોંગ્રેસમાં છે એટલે બીજા મતદારો શું કે તમે પાટીદાર નેતા તરીકે welcome અમારા માથા ઉપર, પણ મત તમને નથી દેવો.
હમ
શું કામ? તમે વિપક્ષમાં આવો ને એમાંય તમે પ્રમુખ તો બનતા નથી પાછા વિપક્ષમાં પણ, તો તમને મત આપીને કરવાનું હું?
જી હમ
ઈથી તો શાસક પક્ષને ના આપીએ કે કેવા તો થાય કે ભાઈ અમે તમને મત આપો, તમે અમારા કારખાનાનું ધંધા ધાપાનું કંઈક ધ્યાન રાખજો.
હમ હમ
એટલે આ સરવાળે જે છે વોટ નેક્સ્ટ મેં કીધું એમ, પેલા મેં પાટીદારની વાત કરી દીધી કોંગ્રેસમાં યસ ઓર નો.
યસ યસ હમ
હવે એમાં જે જવાબ આવે તો યસ આવે તો દેખતે હૈ ક્યા હોતા હૈ, અને નો આવે તો હું તમને આ કહું છું એમ જ બધાનું મનોમંથન થવાનું કે આપણે બધા ભેગા થાવ, ગુજરાતના સાર્વત્રિક હિત માટે ભેગા થાવ, અને અનુકૂળતા હોય તો દરેકની રાય લેશું.
જી હમ જી
અને કારણ કે હજી અઢી વર્ષ બાકી છે, બહુ જ અત્યારે જે પિંક આ લોકોનો જે સમયગાળો છે ને બહેતરીન છે,
યસ હમ
અતિ ઉત્તમ સમયગાળો છે કે જે એને ચોકઠા ગોઠવવા હોય, જે સર્વે કરાવવો હોય, કયા વિસ્તારમાં કયો ધારાસભ્ય જીતી શકે, એ નીટ એન્ડ ક્લીન હોય, વિઝનરી હોય, યુવાન હોય, એડવોકેટ જેવો હોય, ઝુંઝારું હોય, ખરીદાય એવો ન હોય, સમર્પિત હોય, વગેરે વગેરે,
જી હમ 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 જી
અને સર્વ ક્ષેત્રીય હોય. કોઈ સ્પોર્ટ્સમેન છે, કોઈ કલાકાર છે, કોઈ ધાર્મિક છે, કોઈ સામાજિક છે, કોઈ બાકી આમ બધું શું કામ ન હોય?
હમ જી
આફ્ટર આ જે રાજ્યસભા આપણે ત્યાં જે વ્યવસ્થા છે રાજ્યસભાની, એ વ્યવસ્થા એને ઉપલું ગ્રહ કહે છે.
જી યસ જી નીચલું ગ્રુપ.
લોકસભામાં વધુ હોય છે 543, તો એ નીચલું ગ્રહ ને ઓલું ઉપલું ગ્રહ.
જી યસ
શું કામ? ન્યા લતા મંગેશકર જ આવે,
હમ
ન્યા તેંડુલકર જ આવે,
જી
જેણે જેના ક્ષેત્રમાં બિલકુલ માઇલસ્ટોન જે સાબિત થયા હોય એવા લોકો આવે. હવે તો એમાં અગડમ બગડમ થવા માંડ્યું છે.
રાઈટ
એક જમાનો એવો હતો કે ઉપલા ગ્રહમાં એવા લોકોને જ મૂકવા જેને જે તે ક્ષેત્રમાં પીએચડી કર્યું હોય અથવા તો એનું નામ હોય.
હમ જી જી
તમે અબ્દુલ કલામને આપણા શસ્ત્રના કે ઓલા બનાવો મિશનરીમાં કાંઈ પણ શસ્ત્ર જે કોઈ આપણું સિસ્ટમ છે એના, તો એ આપણને ખપ લાગી કે મિસાઇલ મેન છે, ટેકનોલોજી.
જી હમ હમ હમ
સેમ પિત્રોડાને તમે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પ્રમુખ બનાવો કે કંઈક મેઇન સ્ટ્રીમમાં બનાવો તો એમાં કઈ ખામી આવે?
જી હમ
આજે તમે ને હું કૃપાલસિંહ જે અત્યારે ચર્ચા કરી રહ્યા છે online, E thanks to Sam Pitroda અને thanks to Rajiv Gandhi.
યસ hmm Sam Pitroda. Ji જી જી જી
Rajiv ગાંધીના વખતમાં સેમ પિત્રોડાને લઈ આવ્યા અને આપણે બધા આટલા બધા ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો જમાનાનો અત્યારે લાભ લઈ રહ્યા છે.
હમ
તો જે હવે સદગુણી છે અને સર્વ ક્ષેત્રમાં માહેર છે એવા લોકોને આ આપણું ફ્યુચર છે ભાઈ.
જી હમ
આ ચૂંટણી કઈ આ કઈ તાલ માલ તાહીરો નથી કે 250 ગ્રામ ગાંઠિયાના અમે 5 વર્ષના પટ્ટે તમને લખી દઈએ, જાઓ કરો રાજ.
હમ
એટલે કહું છું કે પહેલી વાત કોંગ્રેસને કાટલો પકડીને કહેવાની આવી પાટીદારની, અને બીજી વાત જો Congress નહીં માને તો આ સર્વ ક્ષત્રિય શ્રેષ્ઠીઓ જે છે એનું મનોમંથન થશે અને 2027માં તમને એનો પડઘો જોવા મળશે કે લોકો શું કરી રહ્યા છે.
યસ યસ જી જી
આવું અત્યારે વિચાર આ જગદીશ મહેતા નથી કહેતા, વળી પાછા કોમેન્ટમાં કોઈ કે નહીં સાહેબ તમે આની પેલા ક્ષત્રિય સમાજમાં કહેતા હતા કે આવું થાય.
યસ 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 જી જી
એટલે ભાઈ સમાજ કે છે, હું તમને નામ ખાલી નથી આપતો કારણ કે એની ઈ લોકોની રણનીતિ તૂટી ન જાય એટલે નામ નથી આપતો.
યસ
પણ જેણે 30, 40, 40 વર્ષ, 50 વર્ષ Congress, ભાજપ, RSS વગેરેમાં કાઢ્યા છે એની વાત કરું છું.
જી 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 હમ
એને કીધું કે સાહેબ હવે સર્વ ક્ષેત્રીય લોકોએ ભેગા થવું પડશે અને 2027માં આપણે એવું એક સુચારુ શાસન આપી શકીએ એની વ્યવસ્થાનું અત્યારે વેક્યુમ એટલે કે આખો ખાલીપો સર્જાણો છે.
હમ હમ હમ
લોકો તો મત આપવા તૈયાર છે પણ યોગ્ય પાત્ર તો હોવું જોઈએ.
હમ
કર્મ સંજોગ્ય સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો, કવિ ગંગ કહે સુનો ભાઈ સાધુ મૂર્ખ મિત્ર કિયો ન કિયો.
જી હમ
તો સારું પાત્ર હોય તો દે.
જી
અત્યાર સુધી હવે સામે Congress હતી, ભગવાનની દયા આપણે જાણીએ છીએ.
હમ હમ
તો લોકોને એમ થાય ને કે ભાઈ આ તો અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ હું ખોટો, આમાં કઈ છે તો નહીં.
જી
રણમાં કોણ ખેતી કરે, રેતીમાં વાણ કેટલાક હાલે, હાલે કોઈ દી.
હમ જી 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 હમ
એટલે હવે બધા અહીંયા સુધી આવી ગયા છે. એટલે આ બે પ્રકારની વાતચીત થઈ રહી છે.
યસ
2-3 દિવસમાં કોંગ્રેસને મળી અને પાટીદાર સમાજના લોકો આવશે, પછી ધીરે ધીરે બજારમાં બધી વાતો હું જે કહું છું એ ક્રમશઃ બધી બજારમાં ચર્ચામાં મુકાશે.
હમ
જી કૃપાલસિંહ,
સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સરે જે રીતે હાલમાં વાત કરી, પાટીદાર નેતાઓને લઈને વાત કરી, ગુજરાતની રાજનીતિને લઈને વાત કરી, આગામી સમયમાં ગુજરાતની રાજનીતિમાં ઘણા ફેરફારો આવી શકે છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.